બીજા મુદ્દામાં વાત કરવી છે સીધું અને સટમાં અસામાજિક તત્વોના આતંકની, કારણ કે સતત દિવસે ને દિવસે અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ, કિસ્સાઓ વધતા રહે છે. રાજકોટથી જ છેલ્લા એક અઠવાડિયામાં ચાર ઘટનાઓ સામે આવી છે અસામાજિક તત્વોના આતંકથી, જે આંખ ઉઘાડનારી છે. પહેલા દ્રશ્યો આપ જુઓ. પહેલા દ્રશ્યો, જ્યાં વાહન પાર્કિંગ બાબતે બબાલ થઈ હતી અને અસામાજિક તત્વોએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. ખુલ્લામાં મારામારીના જાહેરમાં દ્રશ્યો પણ અહીં જોવા મળી રહ્યા છે. અસામાજિક તત્વોના આતંકના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે અન્ય લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો હતો. અને માત્ર વાહન પાર્કિંગ જેવી નજીવી બાબતે અસામાજિક તત્વો આટલા બેફામ બની કેવી રીતે ગયા તે સવાલ ઉઠે છે. બીજા દ્રશ્યો છે, ઉત્તરાયણનો પર્વ છે, લોકો ઉત્તરાયણની મજા માણી રહ્યા છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો અથવા તો કેટલાક લુખ્ખા શખ્સો આ ઉત્તરાયણના તહેવારને બદનામ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે ઉત્તરાયણમાં નશામાં ધૂત જોવા મળ્યા આ શખ્સ, જે નશામાં ધૂત છે, જાહેરમાં ડાન્સ કરી રહ્યા છે અને જાહેરમાં ડાન્સ કરતા તેમના દ્રશ્યો પણ અહીં જોવા મળી રહ્યા છે. ખુલ્લામાં નશામાં ધૂત ડાન્સ કરી રહ્યા છે, ખુરશી ઉછાળી રહ્યા છે તેવા દ્રશ્યો અહીં જોવા મળ્યા. ત્રીજા દ્રશ્યો છે જે ગઈકાલે સામે આવ્યા હતા. અસામાજિક તત્વોએ એક હોટેલમાં તોડફોડ કરી હતી. આ પણ રાજકોટના દ્રશ્યો છે, જ્યાં હોટેલમાં તોડફોડ મચાવી હતી અને હોટેલ માલિકને મોટા પાયે નુકસાન થયું હતું. કોઈક નજીવી બાબતે બોલાચાલી થઈ અને એ બાબતે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો જેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. રાજકોટના જ આ દ્રશ્યો છે. ચોથા દ્રશ્યો, જે થોડા દિવસ અગાઉ હોકર ઝોનમાં લુખ્ખા તત્વોની ટોળકીએ તોડફોડ મચાવી હતી. હોકર ઝોનમાં આજે તમામ લોકો પોતાનો ધંધો કરી રહ્યા હતા, ધંધાનો સમય હતો, એ સમય અચાનક અસામાજિક તત્વો ત્યાં આવી પહોંચે છે, તોડફોડ મચાવે છે અને આતંક મચાવે છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે એટલા માટે, કારણ કે શું અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ, કોઈ ડર રહ્યો છે કે કેમ? આ પ્રકારે એક બાદ એક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આ તો ખાલી રાજકોટની વાત થઈ, રાજ્યમાં રોજબરોજ આવી અનેક ઘટનાઓ સામે આવે છે જ્યાં અસામાજિક તત્વો એકદમ ખુલ્લેઆમ બેફામ બન્યા હોય. સૌથી પહેલા જે દ્રશ્યો છે તે દ્રશ્યો આપને દેખાડવા છે, એ દ્રશ્યો આપને સમજાવવા છે. રાજકોટમાં અસામાજિક તત્વોના આતંકનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં જાહેરમાં આ લુખ્ખા તત્વો મારામારી કરતા હતા તે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાજકોટના મવડીની ગિરનાર સોસાયટી પાસેની આ ઘટના છે. શેરી નંબર ત્રણમાં આ બબાલ થઈ હતી. વાહન પાર્કિંગ બાબતે બબાલ થઈ અને બબાલ થતા જ જાહેરમાં યુવાને મારામારી કરી. એક યુવકે અન્ય વ્યક્તિઓને બોલાવીને એક પરિવારને માર માર્યો હતો. જાહેરમાં મારામારી કરી આ સમગ્ર વિસ્તારને અસામાજિક તત્વો બાનમાં લેતા હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. મહિલાઓ પણ ઉપસ્થિત છે, છતાં પણ કોઈ જ પ્રકારની તકેદારી, કોઈ જ પ્રકારની સાવચેતી રાખવામાં નથી આવી રહી. અસામાજિક તત્વો એટલા બેફામ બન્યા છે કે એક પરિવારને જાહેરમાં બોલાવીને માર મારવામાં આવી રહ્યો છે. અને વાત કેટલી, માત્ર એક પાર્કિંગ જેટલી બાબતે ઝઘડો થયો અને એટલો ઉગ્ર બની ગયા આ લોકો કે પરિવારને બોલાવીને માર મારવામાં આવ્યો.
બીજી ઘટના જે હતી તે પણ રાજકોટની છે, જ્યાં ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ઉત્તરાયણનો પર્વ હતો, આસપાસ માહોલ જામેલો હતો, લોકો ઉજવણીના માહોલમાં મસ્ત હતા, પરિવાર સાથે ઉજવણી કરી રહ્યા હતા અને એ દરમિયાન એક વિડીયો સામે આવ્યો જે ચોંકાવનારો છે. ગુજરાતમાં દારૂબંધી છે એ વાત આપણને બધાને ખબર છે, પરંતુ આ દ્રશ્યો જોઈને શું કોઈ એવું કહી શકે કે ગુજરાતમાં દારૂબંધી છે ખરી? ઉત્તરાયણના પર્વ પર સીતાજી ટાઉનશીપનો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યું છે. જી હા, નામ છે સીતાજી ટાઉનશીપ, પરંતુ નામ જેવા કામ કોઈ જ નથી થઈ રહ્યા તેવું સ્પષ્ટ દ્રશ્યો પરથી દેખાય છે. યુવકોના હાથમાં શંકાસ્પદ નશીલો પદાર્થ જોવા મળે છે. આશંકા એવી છે કે નશામાં ધૂત છે આ યુવકો, જે ખુરશીઓ ઉછાળી રહ્યા છે જાહેરમાં. આ ચાર શખ્સો ખુરશીઓ ઉછાળી રહ્યા છે, એકબીજા પર ખુરશીઓ ફેંકી રહ્યા છે, જાહેરમાં ડાન્સ કરે છે, ધમાલ મચાવે છે અને બેફામ બને છે અને આખી સોસાયટીમાં ધમાલ મચાવી દીધી હતી. આખી સોસાયટીને બાનમાં લીધી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. અસામાજિક તત્વોમાં કોઈ ખોફ કાયદો વ્યવસ્થાનો નથી એ તો સ્પષ્ટ દ્રશ્યો પરથી દેખાય છે, પરંતુ દારૂબંધીને પણ આ અસામાજિક તત્વો જે કાયદો છે કાયદાને પણ ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ એવી ઘટના સામે આવી હતી ગઈકાલે, જ્યાં રાજકોટના આકાશવાણી ચોક નજીક પણ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. ઠાકરધણી હોટેલના સંચાલક પર નજીવી બાબતે હુમલો કર્યો હતો. આ દ્રશ્યો ભલે ગઈકાલના હોય, પરંતુ અહીં જ્યારે અસામાજિક તત્વોના આતંકની વાત થતી હોય, છેલ્લા એક અઠવાડિયામાં જો રાજકોટમાં ચાર ચાર ઘટનાઓ આવી સામે આવતી હોય તો સ્વાભાવિક રીતે સવાલ રાજકોટ પોલીસ પર ઉઠે છે, ત્યાંની સ્થાનિક પોલીસ પર ઉઠે છે. આ આખી ઘટનામાં અસામાજિક તત્વોએ બબાલ મચાવી, મારામારી કરી, હોટેલમાં તોડફોડ કરી. હોટેલ સંચાલકને તો મોટા પાયે નુકસાન થયું જ છે, પરંતુ હોટેલ સંચાલકને માથાના ભાગે ઈજાઓ પણ પહોંચી છે. જો કે સંચાલકને ઈજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અગાઉ પણ આ જ વિસ્તારમાં અસામાજિક તત્વો આતંક મચાવી ચૂક્યા છે તેવી પણ માહિતી છે. સ્થાનિકોમાં આ અસામાજિક તત્વોને લઈને ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. પોલીસ આવા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી ક્યારે કરે છે તે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. લોકો એ પણ માંગ કરી રહ્યા છે કે પોલીસ ક્યારે કડક કાર્યવાહી કરશે, જેથી કોઈ પણ પ્રકારે અસામાજિક તત્વો આવી કોઈ પણ પ્રવૃત્તિ કરતા પહેલા સો વાર વિચાર કરે અને પોલીસનું તેમને મોઢું, પોલીસની વર્દી યાદ આવી જવી જોઈએ કે પોલીસ શું કરી શકે છે. અહીં પોલીસના હાથ કદાચ બંધાયેલા છે, કાં તો પછી પોલીસના હાથમાં હફતો આવી જાય છે, એટલા જ માટે આ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક તત્વોને કાયદાનો જાણે કે કોઈ જ ડર ના હોય તે પ્રકારે બેફામ બનીને મારામારી કરી રહ્યા હોય, દાદાગીરી કરી રહ્યા હોય. અગાઉ પણ રાજકોટથી તેવા કિસ્સા સામે આવ્યા છે અને એ અગાઉની ઘટના પણ આપને દેખાડવી એટલી જરૂરી બની રહે છે, કારણ કે લુખ્ખા તત્વોના ત્રાસના કારણે ત્યાંના સ્થાનિકો, ત્યાંના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રંગીલું રાજકોટ જે અસામાજિક તત્વોએ બાનમાં લીધું હોય તેવા દ્રશ્યો એક બાદ એક સતત સામે આવતા સવાલો ઉઠે છે. અહીં ખાણીપીણીના સ્ટોલમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી. હોકર્સ ઝોનમાં જઈને ધંધાનો ટાઈમ હતો જ્યાં અસામાજિક તત્વોએ ખુરશીઓ ઉછાળી, ટેબલ તોડી નાખ્યા, દુકાનમાં તોડફોડ મચાવી અને હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે એક વૃદ્ધ વ્યક્તિને માર મારવામાં આવ્યો. જી હા, એક વૃદ્ધને માર મારી રહ્યા છે આ તમામ અસામાજિક તત્વો ભેગા મળીને લાકડી વડે માર મારતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે અને વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ આ દ્રશ્યો આપે જોયા, ચારે ચાર દ્રશ્યો રાજકોટના છે, જે દર્શાવે છે કે રાજકોટમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કયા પ્રકારની છે. શું રાજકોટમાં કોઈ જ કાયદાનો કે પોલીસનો ડર નથી રહ્યો અસામાજિક તત્વોમાં, તે સવાલ ઉઠી રહ્યો છે. અત્યાર સુધી રાજકોટને રંગીલું રાજકોટ તરીકે ઓળખાતું હતું, પરંતુ હવે તો આ રાજકોટ લુખ્ખાઓનું રાજકોટ તરીકે ઓળખાય તો પણ નવાઈ નહીં, કારણ કે આખે આખા રાજકોટને આ અસામાજિક તત્વોએ બાનમાં લીધો છે. હાલ તો અસામાજિક તત્વોના જે આતંકના કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેને લઈને સવાલ કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર, કાયદો પોલીસની કામગીરી ઉપર, કાયદો નાઇટ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. ગૌતમ મારી સાથે જોડાયેલા છે. ગૌતમ, છેલ્લા એક અઠવાડિયામાં ચાર ચાર ઘટનાઓ સામે આવી છે અસામાજિક તત્વોના આતંકની. શું કાયદો વ્યવસ્થાનો કે પોલીસનો કોઈને ડર નથી રહ્યો હવે?
જી ચોક્કસ, રાજકોટમાં અવારનવાર એ પ્રકારની ઘટના સામે આવતી હોય છે કે જે કાયદો અને વ્યવસ્થા છે તેને લઈને સવાલો ઊભા કરતી હોય છે. વધુ એક આ પ્રકારની ઘટના આજે સામે આવી કે જેમાં ખુલ્લેઆમ જે નશીલા પદાર્થો છે તેનું સેવન કરતા જે શખ્સો છે તે જોવા મળી રહ્યા છે. પરંતુ આ પ્રથમ વખત નથી, રાજકોટ શહેરમાં અનેક વખત એ પ્રકારની ઘટનાઓ સામે આવે છે જેમાં જાહેરમાં મારામારી કરવામાં આવે છે, લુખાઓનો આતંક સામે આવતો હોય અથવા તો આ પ્રકારના તત્વો કે જે કાયદોની વ્યવસ્થા છે તે હાથમાં લેતા હોય એ પ્રકારની ઘટના સામે આવે છે. ગઈકાલે પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી. રાજકોટ આકાશવાણી ચોકની અંદર લુખાઓ છે તેમના દ્વારા જે હોટલ સંચાલક છે તેને ઢોરમાર મારવામાં આવ્યો છે અને લગભગ એક સપ્તાહની જો વાત કરવામાં આવે તો છેલ્લા એક સપ્તાહમાં આવી સાતથી છ થી સાત આવી ઘટનાઓ સામે આવી છે રાજકોટની અંદર કે જેમાં સીસીટીવી કે વિડીયો સામે આવ્યા હોય એમાં સ્પષ્ટપણે જોવા મળતું હોય કે આવારા તત્વો છે તે આ પ્રકારે કાયદો અને વ્યવસ્થા છે તે હાથમાં લેતા હોય અને એના લીધે લોકોને પણ એક લોકોમાં પણ એક ભયનો માહોલ છે કે આ પ્રકારે જો કોઈ કાયદો અને વ્યવસ્થા હાથમાં લેતા હોય તો લોકોને બહાર જવું અથવા તો હોટલોમાં જમવા જવા માટે પણ લોકોના મનમાં એક શંકા ઉપજાવે છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના સામે આવે છે. સામાન્ય વાહન જે છે તે ભટકાવવા બાબતે અથવા તો સામાન્ય વાહન સાથે અડવા બાબતે પણ લોકો છે તે અહીંયા કાયદોની વ્યવસ્થા હાથમાં લઈ લે છે અને લોકો એકબીજાને માર મારતા હોય અને એમાં પણ ખાસ કરીને યુવાનો કે જે આવારા તત્વો છે તેમના દ્વારા અવારનવાર આ પ્રકારની ઘટનાઓને અંજામ આપવામાં આવતો હોય એવી ઘટનાઓ સામે આવી રહી છે. જી
ગૌતમ, સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે પોલીસ નાઇટ પેટ્રોલિંગના મોટા મોટા દાવાઓ કરે છે, તો શું પોલીસને એ સમયે જ્યારે આ ઘટનાઓ ઘટતી હતી ત્યારે ધ્યાન ન હતું કે પછી નાઇટ પેટ્રોલિંગમાં પોલીસ હતી જ નહીં?
જી ચોક્કસ, આપ નાઇટ પેટ્રોલિંગની વાત કરો છો, પરંતુ રાજકોટ એવું શહેર છે કે જ્યાં દિન દહાડે પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. જે રાજકોટના આકાશવાણી ચોકમાં જે ગઈકાલે ઘટના બની તે પણ ભર બપોરે બની હતી. અન્ય એક ઘર જે મારામારીની ઘટના બની હતી લગભગ સાંજના છ કે સાત વાગ્યાની આજુબાજુ બની હતી. આજે દારૂની મહેફિલનો જે વિડીયો વાયરલ થયો છે, જાહેરમાં દારૂનું સેવન કરવામાં આવતું હોય એ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે, એ પણ દિવસનો છે. એટલે કે દિવસ હોય કે રાત હોય, કાયદો ને વ્યવસ્થા છે તેનો જાણે કે કોઈને ડર નથી, પોલીસનો ડર નથી અને પોલીસની કાર્યવાહી સામે પણ સવાલો ઊભા થાય એ પ્રકારની ઘટનાઓ રાજકોટમાં બની રહી છે. જી
જી ગૌતમ, બિલકુલ પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉભા થઈ જ રહ્યા છે, જે પ્રકારે અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે. ગૌતમ, આભાર આપનો. આ દ્રશ્યો આપે જોયા, રાજકોટના દ્રશ્યો છે, અલગ અલગ ચાર ઘટનાના દ્રશ્યો, જ્યાં અસામાજિક તત્વોને ના પોલીસનો ડર છે, ના કાયદો વ્યવસ્થાનો કોઈ ડર છે. અસામાજિક તત્વોને એવું મનમાં હશે કે હા, કદાચ પોલીસ પકડવા આવશે અથવા પોલીસ પેટ્રોલિંગમાં આવશે તો તેમને હફતા આપી દેશું, અને કેટલાક અધિકારીઓ જે હફતા લઈ લે છે તેમના કારણે મોટા જે અધિકારીઓ છે અથવા તો આખા પોલીસ બેડાને સાંભળવાનો વારો આવે છે, કારણ કે સવાલ તો આખે આખા પોલીસ બેડા ઉપર, પોલીસની કામગીરી પર ઉઠી રહ્યા છે. સ્થાનિક પોલીસને ખબર નથી હોતી કે અહીં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જે પ્રકારે આ ખુલ્લેઆમ દારૂનો વિડીયો સામે આવ્યો છે, હોટલમાં તોડફોડ કરી રહ્યા છે. આ દ્રશ્યો આપે જોયા, એક બાદ એક અસામાજિક તત્વોના આતંકના કિસ્સાઓ સામે આવે છે. સવાલ એ છે, અગાઉ પણ અમે સવાલો ઉઠાવી ચૂક્યા છે, હજુ એકવાર સવાલ ઉઠાવશું કે કદાચ પોલીસની આંખ ખુલે અને જે અધિકારીઓ હફતા લઈને સંતોષ માની લે છે એ અધિકારીઓ હવે એક્શન લે અને હફતા ના લે. શું અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર નથી રહ્યો? એ સવાલ સૌથી પહેલા ઉઠે છે, કારણ કે જે પ્રકારે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે આ તત્વો, આવા વિડીયો બનાવે છે, સોશિયલ મીડિયામાં મૂકે છે, વાયરલ થાય છે, ત્યાં સુધી તેમને કોઈ ડર જ નથી હોતો કે પોલીસ આવી જશે, અમને પકડીને લઈ જશે, અમારું શું થશે, અમારા પરિવારનું શું થશે. કોઈ ડર નથી અસામાજિક તત્વોને. શું ગુજરાત પોલીસ કોઈના દબાણ હેઠળ છે એટલા માટે કાર્યવાહી નથી કરતી? એ પણ સવાલ અહીં ઉઠી રહ્યો છે, કારણ કે જ્યારે આવા તત્વો, લુખ્ખા તત્વો પોલીસને પૈસા આપીને પોતાના ખીચામાં રાખતા હોય છે એવું સમજતા હોય છે, એટલે સવાલ એ ઉઠે છે કે શું ગુજરાત પોલીસ કોઈના દબાણ હેઠળ છે? શું રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે? શું પોલીસ આ અસામાજિક તત્વોને કંટ્રોલ કરવામાં કે બાનમાં લેવામાં અસફળ રહી છે? આ સવાલ અમારે એટલા માટે ઉઠાવવો પડી રહ્યો છે, કારણ કે સતત હપ્તાખોરીના, ભ્રષ્ટાચારના આક્ષેપો થતા આવ્યા છે. આ આક્ષેપો કરવા ગમતા નથી, કારણ કે જેના શિરે રાજ્યની સુરક્ષાની જવાબદારી હોય એના વિરુદ્ધ આવા આક્ષેપો કરવા કોઈને પણ ના ગમે, અમે મીડિયા તરીકે પણ ના ગમે, પરંતુ કરવા પડી રહ્યા છે. આક્ષેપો લોકો પણ કરી રહ્યા છે.
શું આમ જ્યાં આક્ષેપો થઈ રહ્યા હોય ત્યારે આ લુખ્ખા તત્વો, આ ગુંડા તત્વોનો રાજ છે, આ ગુંડાઓનો રાજ ક્યારે અટકશે? શું રાજકોટના રસ્તાઓ પર હવે ગુંડા તત્વોનો રાજ ચાલશે? આ ગુંડાઓ હવે રાજકોટના રસ્તાઓ પર રાજ કરશે? આ સવાલ ઉઠી રહ્યો છે. અને ખુલ્લેઆમ જ્યારે તલવાર લઈને, હથિયારો લઈને દારૂની મહેફિલ મારતા હોય તેવા દ્રશ્યો સામે આવે, ખુરશીઓ ઉછાળતા હોય, ત્યારે સવાલ પ્રજાની સુરક્ષાને લઈને પણ અહીં ઉઠે છે. માત્ર અસામાજિક તત્વોની વાત નથી, વાત અહીં લોકોની સુરક્ષાની છે, લોકોની શાંતિની છે, લોકોની સુખાકારીની છે. અને જેમના શિરે લોકોની સુખાકારીની જવાબદારી છે, પોલીસ ક્યાં હતી જ્યારે આતંક મચતા હતા, જ્યારે દ્રશ્યો સામે આવતા હતા? વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય છે ત્યારે ખબર પડે છે કે આ વિસ્તારમાં આવી કોઈ પ્રવૃત્તિ થઈ છે, દારૂ સાથે ખુરશીઓ ઉડી છે, અસામાજિક તત્વો ને કોણ છૂટો દોર આપી રહ્યું છે તે સવાલ પણ અહીં ઉઠે છે. પોલીસ કોઈ ઠોસ અને નક્કર કાર્યવાહી કેમ નથી કરતી? માત્ર પોલીસને સરઘસ કાઢવામાં, રીલ બનાવવામાં રસ છે તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે જો કોઈ નક્કર અને ઠોસ કાર્યવાહી કરી હોત તો આ પ્રકારના જે લુખ્ખા તત્વો છે તેમને સો વાર વિચાર આવત, તેઓ ડરી જાત આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરતા પહેલા. એટલા માટે પોલીસે હવે આમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે. અને પોલીસ સમજુ ખૂબ જ છે, પોલીસ આ બાબતે હવે કેવી કાર્યવાહી, કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.